સાબરકાંઠાજિલ્લામાં ઠેર ઠેર હોળીકા દહન કરાયું. હિંમતનગર શહેર હોળીકા દહન કરાયું. ચોપલાનાર હિંમતનગર માનપુરા સહિત વિસ્તારમાં હોળીકા પ્રગટાવવામાં આવી. હોળીકાની આજુબાજુ લોકો પ્રદર્શિના કરી. હોળીકામાં લોકો શ્રીફળ, ધાણી નાખીને પ્રદર્શિના કરી. ઢોલ નગારાની સાથે હોળીની લોકોએ પ્રદર્શિના કરી. રિપોર્ટર અશોક નાઈ, હિંમતનગર.
ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણા અમારા ગામમાં હોળીનો તહેવાર આદિકાળથી મનાવવામાં આવે છે, કારણ કે ભક્ત પ્રહલાદની પણ એક દંતકથા આમાં રચાયેલી છે. કારણ કે જ્યારે ભક્ત પ્રહલાદ એ ભગવાનને, વિષ્ણુ ભગવાનને બહુ માનતા હતા અને એ તે એનો જે હિરણ્યકશ્યપ નામનો જે રાક્ષસ હતો તે એ આ બાળકને, જે પ્રહલાદ જે બાળક હતો એને જે ભગવાનમાં એ માનવા ન દેતો હતો અને તે હિરણ્યકશ્યપ એમ કહેતો હતો કે હું જ ભગવાન છું. એના માટે એક એની બહેન હોલિકાને એ ભક્ત પ્રહલાદે એ હોળીના દિવસે એ હોળીમાં બેસાડીને જ્યારે આગ પેટાવવામાં આવી ત્યારે હોળી હોલિકા બળી ગઈ હતી અને ભક્ત પ્રહલાદનો વિજય થયો હતો. તેથી અમારા ગામમાં પણ, ચોપલાનાર ગામમાં પણ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે હોળીનો તહેવાર ધામધૂમથી મનાવવામાં આવે છે અને દર વર્ષે હોળીના તહેવારે એ જ્યારે બાળકોનો જન્મ થાય છે ત્યારે એને પણ એ હોળીના દર્શન કરાવવામાં આવે છે અને નવા જે પરણેલા જે પતિ પત્નીનું જોડકા હોય છે એમને પણ એ હોળીના ફરતે એ ફરાવવામાં આવે છે. અને હોળીની પણ એક માન્યતા છે કે હોળીનો જેમ પવન જે જે ઉત્તર દિશામાંથી જ્યારે વાવવામાં આવે છે ત્યારે ખેડૂતો માટે એ બહુ જ એ ખેડૂતો માટે એ વરસાદ બહુ લાવતો હોય છે.
આનંદના.
જ્યારે પશ્ચિમ તરફથી જ્યારે પવન આવતો હોય છે ત્યારે એ જ્યારે એની જરૂર જતી હોય છે ત્યારે એ ખેડૂતો માટે એ વરસાદ ઓછો આવવાની સંભાવના હોય છે. એટલે હોળીનું બહુ જ મહત્વ હોય છે.
આપનું નામ?
ભીખાભાઈ પટેલ, ચોપલાનાર.